આજે માતાજીનું પહેલું નોરતું અને આરતી ચાલુ થઈ ગઈ છે. હું આરતીના દર્શન કરવા બેસી ગયો છું. Happy Navratri to all અને આખો વિડીયો જુઓ. અમારા સોસાયટીમાં એક અદ્ભુત વસ્તુ એ છે કે મંદિર જોરદાર સજાવ્યું છે અને એના તે દર્શન કરવાથી ધન્ય થઈ ગયું.
મારાથી કદાચ થયું હોય, મંત્રોમાં કદાચ તૂટી રહી.
બધી જ સોસાયટીમાં હવે એક તો કાકા હોય જે સ્તુતિ કરી છે.
તેત્રીસ કોટી દેવતાની દેવી યોગ યોગી.
પ્રસાદી મળે એટલે પબ્લિક પહેલા Garba ચાલુ કોણ કરે એ વિચાર છે બધાને ગાવા. બહુ જ મહેનત કરીને ભાઈ છોકરાએ ગબ્બર બનાવ્યો છે. એક તો લાઈક કરજો હો ભાઈ. ગબ્બર ઉપર બેઠે માતા અંબાજી. અમારા સોસાયટીના ઉત્સાહી છોકરાઓ જે ગરબાના શોખીન છે, મંડી પડ્યા છે જલ્દી જો Garba ગાવા. હજી તો ચાલુ જ કર્યા એટલામાં તો આટલા બધા આવી ગયા. ના છોકરાઓ જોડે જોયું અને મમ્મી આવી જાય. Garba ગઈ લીધા એકલા એકલા? બસ પૂરું જ પેલું નોરતું.